કોલકાતાની ઘટનાના હવે વધુ ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. મુંદ્રા તેજસ્વીની મહિલા ગ્રુપ દ્વારા મુંદ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોલકાતામાં મહિલા તબીબ પર રેપ અને રેપ બાદ હત્યાની શરમજનક ઘટનાના સમગ્ર ભારતમાં ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ સાથે સરકારને જગાડવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે. મહિલાઓના અલગ અલગ ગ્રુપો દ્વારા આગળ આવીને અનેક જગ્યાએ આવેદનપત્રો સાથે સરકારને સંબોધીને અરજીઓ પણ કરવામાં આવી છે. સાથે સાથે મહિલા જાગૃત બને તેવી અપીલ પણ મહિલાઓને કરવામાં આવી છે. આવા કૃત્ય કરનારાઓને કડકમાં કડક અને ઝડપથી સજા આપવામાં આવે તેમજ બીજી વખત આવી શરમજનક ઘટના ન બને તે માટે સરકારે કડક પગલાં લેવા જોઈએ. આજે મુંદ્રા ખાતે તેજસ્વીની ગ્રુપ મહિલા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ પ્રિયાંશી ઠક્કર અને હું તેજસ્વી ગ્રુપ ઓફ મુન્દ્રાની મેમ્બર છું. અમે જે કોલકાતામાં જે ઘટના બની હતી એ કાફી શર્મજનક હતી. એ ન્યૂઝ જ્યારે ટીવીમાં આવી ત્યારે હું સાંભળીને બહુ ચોકિત થઈ ગઈ હતી કે એ દીકરી જે ડૉક્ટર છે, જે ખુદ ઇન્ડિપેન્ડન્ટ છે, જે એટલી ઘણી બધી એક્ઝામો પાસ કરી, નીટ એક્ઝામ જે ટફેસ્ટ એક્ઝામ હોય છે એ પાસ કરી અને ખુદ ડૉક્ટર બની અને એ એક બસ ડ્યુટી કરવા માટે, નાઇટ ડ્યુટી કરવા માટે એ હોસ્પિટલ ગઈ હતી ને એના સાથે આવું કાર્ય થયું એ કાફી શર્મજનક છે. આખર હું પણ એક દીકરી છું, કાલ સવારે મારા સાથે પણ આવું થઈ શકે, કાં મારા ઘરે કાં મારા ઘર કને આજુબાજુ શહેરમાં પણ આવી ઘટનાઓ ઘટી શકે છે. તો અમે બધી મુન્દ્રાની ગર્લ્સ ભેગી થઈ, ના કોઈ જાતિ ના કોઈ ધર્મ વિના એક ગ્રુપ બનાવ્યું જેનું નામ છે તેજસ્વીની ગ્રુપ ઓફ મુન્દ્રા. તે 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 માટે અમે આજે રેલી કાઢી હતી, જે બસ એ રેલીનો ખાલી એક જ સંદેશ હતો કે એ છોકરીને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને આ આ જે ઘટના બની છે એ બીજી વાર કોઈ છોકરી સાથે બને નહીં અને આ જે રેલી કાઢી છે અમે બીજી વાર અમને આ કાઢવાની નોબત ના આવે. ને હું એક જ છોકરીને કહેવા માંગુ છું કે તમે જે ડાન્સ ક્લાસ જે બધું જ ક્લાસીસ કરો છો એ વેલ ઓકે કે કરી રાખો, બટ તમે તમારી સેફટીનું પણ ધ્યાન રાખો. કોઈ બચાવવા આપણે નહીં આવે, આપણે ખુદથી જ ખુદનું બચાવ કરવું પડશે. આજના જમાનામાં ગોવિંદ નથી આવતા, બધા હવે આપણા સાથે ગંદુ વ્યવહાર કરવા માટે જ ઈચ્છે છે. તો પ્લીઝ તમે પોતાની સેફટીનું ધ્યાન રાખો. અને તે કારણસર અમે મામલતદાર બેનને એક આવેદન કર્યું હતું.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.